નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું આપની સાથે જિજ્ઞાસા.
મુદ્દાની વાતમાં જે વાત કરીશું કપાસ વિશે, ખેડૂતો વિશે, ખેડૂતોને પડતી મુશ્કેલી વિશે ને આખરે આ કપાસના કડદાનો જે કકડાટ શરૂ થયો છે ક્યારે શાંત થશે, ક્યારે ખેડૂતોને ન્યાય મળશે? અને સવાલ એ થાય કે શું મીડિયામાં અહેવાલ આવે, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થાય, નેતાઓ રસ્તા પર ઉતરે, ખેડૂતો ચક્કાજામ કરે ત્યારે જ પછી ખેડૂતોની વાત સાંભળવામાં આવશે? આ સવાલ એટલા માટે થાય કારણ કે આ કડદાની જે પ્રથા છે છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. જોકે આ સોશિયલ મીડિયાના યુગમાં સત્ય બધું બહાર આવી જ જાય છે. તમને બધાને ખબર છે કે સૌરાષ્ટ્રનું બીજા નંબરનું માર્કેટિંગ યાર્ડ બોટાદ, કે જ્યાં કડદાના નામે ખેડૂતોને કેવા રંજાડવામાં આવે છે, ખેડૂતોને કેવા હેરાન કરવામાં આવે છે. એક તો મહા મહેનતે બિયારણ ખાતર કરીને ખેડૂત એ કપાસ તૈયાર કરે છે, એ રાહ જોતો છે કે ક્યારે મને યોગ્ય ભાવ મળે. માંડ માંડે મજૂરી કરીને એ કપાસ વીણીને પછી એ ત્યાં માર્કેટિંગ યાર્ડમાં પહોંચે છે અને ભાવ પણ નક્કી થઈ જાય છે કે ભાઈ તમને આટલો ભાવ આપવામાં આવશે. ત્યારબાદ પણ એ ખેડૂતોની વ્યથા પૂર્ણ થતી નથી. ખેડૂતોને કહેવામાં આવે છે કે ભાઈ જે તે જગ્યાએ તમે આ કપાસ લઈને પહોંચો. એ જગ્યાએ જ્યારે કપાસ લઈને ખેડૂત પહોંચે ત્યારે કડદાના નામે એમને હેરાન કરવામાં આવે છે. કેવી રીતે કે ભાઈ તમારા કપાસમાં ભેજ છે, તમારો કપાસ પલળી ગયો છે અથવા તો સુકાઈ ગયો છે અથવા તો પીળો પડી ગયો છે, એમ કરીને ખેડૂતોને સોળ થી વીસ હજાર ત્રીસ હજારનું સીધું જ નુકસાન પહોંચાડવામાં આવે છે. એમને આપવામાં ભાવ તો સાઈડમાં રહી ગયા, પરંતુ ઉપરથી એમની સાથે છેતરપિંડી થતી હોય છે. અને એ બાબતે માર્કેટિંગ યાર્ડ કે કોટન કોર્પોરેશન હોય એ તમામ જાણે કે ચુપ્પી સાધીને બેઠા છે. મીડિયામાં અહેવાલ આવે છે ત્યારે બધા જાગૃત થાય છે અને પછી કહેવા લાગે છે કે હવે વેપારીઓના લાયસન્સ રદ થશે. અત્યાર સુધી ક્યાં હતા, એક મોટો સવાલ છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, હવે એના કારણે કપાસની હરાજી પણ બંધ થઈ છે. પરંતુ સવાલ એ થાય જિજ્ઞાસા કે શું હવે ખેડૂતોને જે કનડગત થઈ છે એ દૂર થશે ખરા?
હમ બિલકુલ, એટલે ખેડૂતોને હંમેશા મુશ્કેલીઓનો સામનો જ કરવો પડે છે. આ વખતે પણ જે પ્રકારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી બંધ થઈ છે, કપાસમાં કડદાને લઈને જે પ્રકારે ખેડૂતો શું શોષણ થતું હતું, હવે ખેડૂતો આક્રમક બન્યા છે અને આંદોલન કરશે. મીડિયા સહિતના પણ અંદર જવા પર પ્રતિબંધ છે. કડદો બંધ કરવાની માંગણી સાથે હવે ખેડૂતો આક્રમક બન્યા છે. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખવાના પણ આરોપો લાગ્યા છે. એટલે કે ખેડૂતોને પહેલા તો પૂરતા ભાવ નથી મળતા, એ બુમરાણની વચ્ચે અત્યારે ભાવ તો નથી મળતા, પરંતુ કડદાના નામે પણ એમને ભાવ સાવ ઓછા કરી દેવામાં આવે છે, એટલે કે ઘણું નુકસાન પહોંચાડવામાં આવે છે. આ તરફ આક્ષેપો પણ થઈ રહ્યા છે. ખેડૂતો હવે આક્રમક બન્યા છે કે આ રોજનું થઈ ગયું છે, કારણ કે મસમોટો ખર્ચ કરવામાં આવે છે, ઉત્પાદન કરવામાં આવે છે, કપાસનું વાવેતર હોય કે પછી મગફળી હોય, પરંતુ આ વખતે જે કપાસમાં કડદાનો આખો કકળાટ સામે આવ્યો છે, કારણ કે કડદાના નામે એમને ભાવ સાવ ઓછા કરી દેવામાં આવે છે. આ તો ઘરના નુકસાન વેઠીને આ તો કપાસનું વેચાણ કરવું પડે એ પ્રકારની પરિસ્થિતિ વિકાસ અહીં જોવા મળી રહી છે.
બિલકુલ. અને આજે જે આ કડદાનો કકડાટ સામે આવ્યો, પોલીસનો બંદોબસ્ત અહીંયા ગોઠવાયો છે અને પોલીસ શું કહી રહી છે? લે ખેડૂતોની માંગ એ છે, એક જ છે કે લેખિતમાં અમને આપી દો કે હવે કડદા પ્રથા નહીં રહે અને વેપારીઓનું લાયસન્સ રદ થશે. જો કે એવું કંઈ ન થતા પછી પોલીસ ત્યાં આવી, કેટલાક લોકોની અટકાયત પણ થઈને પોલીસનું કહેવું છે કે કેટલાક લોકો ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે. તો પછી શું એ વિડીયો ખોટો હતો? શું તો પછી એના એપીએમસીના ચેરમેન કેમ આવીને ત્યાં બાહેધરી આપે છે? એનો મતલબ કે આમાં ખેડૂતોને અન્યાય તો થઈ જ રહ્યો છે. આપણી સાથે એક દર્શક મિત્ર જામનગરથી જોડાઈ ગયા છે ફોનલાઈન પર, એમની સાથે વાત કરી. રાઘવજી જોડાયા છે. રાઘવજી, શું કહેવા માંગશો આ કરદા પ્રથાને લઈ?
હેલો સર, આપણો ખૂબ ખૂબ આભાર. આ સિવાય એક બીજું કૌભાંડ છે માર્કેટિંગ યાર્ડનું, આપ ટીવીમાં જાહેર કરી દેજો.
હમ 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 જી.
એ આ લોકો બારદાન તોલ કરવા આવે ને આપણો માલનો, એટલે બારદાન સાતસો ગ્રામનું હોય, આઠસો નું હોય, નવસો નું હોય, અને કિલો કપાત થાય છે, પ્લસ સો ગ્રામ લઈ લે છે.
હમ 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 હમ
અને ફરિયાદ કોઈ સાંભળતું નથી. મેં ત્રણ જગ્યાએ અરજી દીધેલી છે યાર્ડમાં, જવાબ કાંઈ નહીં.
હમ અચ્છા.
તો વરસ થઈ ગયા ચાર, બરાબર.
હમ
અને કાલાવડનો બામણ ગામ બોલું છું, રાઘવભાઈ મારું નામ છે.
હમ
અને એ લોકો કોઈ જવાબ દેતા નથી. અને સો ગ્રામ તો અમારું જાય છે, પ્લસ ગઈ સાલ સરકારે જે ખરીદી કરીને એનું બારદાન સાતસો ગ્રામનું હતું અને કિલો લેતા અને બસો પ્લસ.
હમ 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 એટલે આમાં એ તો દરેકે દરેક જગ્યાએ ખેડૂત ખાતર લે, બિયારણ લે, એનો પાક વેચવાનો હોય કે પછી રજીસ્ટ્રેશન, બધી જગ્યાએ કનડગઢ છે ને આવા બારદાનના નામે પણ આમાં લૂંટ થઈ રહી છે. આભાર રાઘવજી અમારી સાથે જોડવા બદલ. અમરેલીથી અમારી સાથે કાનજીભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જી કાનજીભાઈ, શું કહેવા માંગશો?
એ નમસ્કાર ભાઈ.
નમસ્કાર.
આપણે આ બોટાદ યાર્ડમાં જે આંદોલન હાલે છે એમાં એમ એ લોકો કહે છે કે ખેડૂતને ઉશ્કેરી રહ્યા છે, તો પણ એ લોકો કહી દે નહીં કે ભાઈ આમાં કોઈ પણ જાતનો કડદો નહીં કરવી.
હમ
અને કડદો તો કરે છે, એ કડદા કાઢવા પડે એમ છે. ભાજપ સરકારમાં બેઠા ને એને તો બંધ થાય.
હમ હમ
કડદા એ બેમાં બેઠા છે ને ભાજપ સરકારમાં, એને મારે કોઈ પક્ષ હારે લેવા દેવા નથી, હું કોઈ પક્ષ હારે જોડાયેલો નથી, હું એક ખેડૂત છું,
ઓકે. હમ જી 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 આભાર કાનજીભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
સમજ્યા? હા.
આપણી સાથે ગઢડાથી કિશોરભાઈ જોડાઈ ગયા છે, ખેડૂત અગ્રણી, એમની સાથે વાત કરી. કિશોરભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. મારે સમજવું છે કે આ કરદા પ્રથાથી કેવી રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવે છે અને ખરા અર્થમાં અહીંયા બોટાદના માર્કેટિંગ યાર્ડમાં શું થઈ રહ્યું છે?
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
કારણ કે ગઢડાની અને બોટાદની બંને વાત છે. ગઢડાની અંદર પણ એ પોઝિશન છે અને બોટાદની અંદર તો વધારેમાં વધારે, કારણ કે બોટાદની અંદર જે ખેડૂત પોતાનો પાક મહા મહેનતે પકવી અને હેડની અંદર લાવે છે, ત્યાં એને હરાજી કરવામાં આવે છે અને હરાજી કર્યા પછી એને થોડોક એમ થાય કે મારે ભાવ આવ્યો છે, પછી એ ઠલવવા માટે જે એનો માલ છે એ બીજે ઠલવવા જવાનું, હેડમાં નથી ઠલવાતો.
હમ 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 હમ
હવે ત્યાંથી વીસ કિલોમીટર પચીસ કિલોમીટર એ ઠલવવા જાય ગમે એ બીજા જીનિંગની અંદર. હવે ત્યાં જીનિંગની અંદર જાય એટલે ત્યાં કડદો કરવામાં આવે છે અને ત્યાં ખેડૂત કહેવામાં આવે છે કે તમારો કપા ભેજવાળો છે, તમારો કપાસ એ જ પીળો પડી ગયેલો છે, તમારો કમા કપાસ છે એ ગુણવત્તા તેની ઓછી છે.
હમ હમ
એટલે ટૂંકમાં જે ખેડૂત છે ખેડૂતને છેતરવામાં આવે છે, ખેડૂતને અન્યાય થઈ રહ્યો છે બોટાદની અંદર. અને પછી ત્યાં કડદો કરી અને આ ભાવની અંદર મોટા પાયે એને નુકસાની ભોગવવામાં વારો આવે છે. પણ ખરેખર જે સરકારની અંદર બેઠા છે, સરકારના મંત્રીઓ છે, ખરેખર આ સરકારને આના વિશે એની કમિટી રચી અને આ નિર્ણય કરવો પડે કે ખેડૂત કેટલી મહેનત કરી અને પોતાનો પાક પકવે છે અને જ્યારે માલ આવે ત્યારે એની ઉપજ મળતી નથી.
હમ જી
અત્યારે તમે વિચાર કરો તો જે સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા છે એનથી તો કેટલો અંદર ભાવ આવે છે, એમ છતાં પાછા કરદો કરીને ભાવ તોડવામાં આવે છે.
હમ જી
એટલે ખરેખર આ ન થવું જોઈએ. અને કપાસ જે ખેડૂતો લઈને ગયો પોતાનો એ હેડની અંદર જ તે માલ ખાલી થવો જોઈએ.
જી કિશોરજી, આપની પાસે આવું. કિશોરજી, આપની પાસે આવું. આપણી સાથે બિલકુલ પાટણથી આપણી સાથે એક પ્રકાશભાઈ જોડાઈ ગયા છે. દર્શક મિત્રો, એમની સાથે વાત કરીએ. જી પ્રકાશભાઈ, શું કહેવા માંગશો આપ?
જાગૃત નાગરિક તરીકે રોજ ફોન કરું છું, પણ હવે હું તમને ગ્રાઉન્ડ ઝીરો પર વાત કરું.
જી હમ
જે વસ્તુ દાખલા તરીકે કડદામાં, કડદાની અંદર કપાસ, મગફળી આ લોકો હરાજી કરતા હોય છે, પણ જ્યારે ખેડૂતોની આવક પુષ્કળ પ્રમાણમાં આવતી હોય છે એટલે કડદાનું સ્વરૂપ આપીને ખરીદી કરી પછી જે કડદાની અંદર એ ક્વોલિટી બનાવી અને માલ વેચે છે, જેવી રીતે ખેડૂત નથી કમાતો એટલા વેપારીઓ કમાતા હોય છે.
હમ હમ
એટલે આમાં અત્યારે જે માર્કેટ ભાવ ડાઉન થઈ જાય એટલે કરદો કરે, કરદો કરે એનો સ્ટોક કરવાનો અને સ્ટોક કરવાનો જ્યારે માર્કેટના ભાવ ઊંચા આવે એટલે જે કરદાના ભાવ તમે જે ઊંચા ભાવ વેચી અને વેપારીઓ કમાતા હોય છે.
હા જી ડબલ નફો લે એટલે ટૂંકમાં લે છે અને ખેડૂતોને હેરાન કરે છે.
આ વસ્તુ
બિલકુલ, આભાર પ્રકાશભાઈ અમારી સાથે જોડાવા બદલ.
હા ભાઈ, હેરાન કરે.
અને હવે બોટાદથી આપણી સાથે બાબુભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. બાબુભાઈ, આ બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જાણે કે ખેડૂતોને હેરાન કરવા જ બેઠા છે, લેખિતમાં પણ કશું કહેવામાં નથી આવતું. શું કહેશો આપ આ કરડા પ્રથાને લઈ?
સાહેબ, આ કડદા પ્રથા એટલી ભયંકર અને ખતરનાક છે કે બોટાદના વેપારી, જીનિંગ એસોસિએશન વાળા, યાર્ડના ચેરમેનને પોતાની ઓઇલ મિલ છે, આ બધાય સિંગ ખરીદી હોય તો સિંગનું જયારે એ સંઘના ચેરમેન હતા ત્યારે સિંગ ત્યાંથી ખરીદે અને સારી સિંગ પોતાની મિલમાં અને મોડી સિંગ રહી એ સરકારના ટેકાના ભાવે આપતા.
હમ હમ હમ
આ ભ્રષ્ટાચાર એટલી બધી માજા મૂકી છે. અને અત્યારે જો એક કરપડા અને બોટાદના દરેક ખેડૂતો જયારે ઉતર્યા છે, આખો જિલ્લો, ત્યારે આ લોકો એને પૂરી દે છે.
હમ હમ
હવે આ કઈ રીતનું આવડાનું તંત્ર છે એ સમજાતું નથી.
હમ
યાર્ડમાં સાહેબ પાણીની બંધ, બાથરૂમ જવાનું બંધ અને જમવાનું કે નાસ્તાની કોઈ વ્યવસ્થા નહીં.
હમ
આ કોઈ આ પોલીસની રીત છે સાહેબ.
હમ
અત્યારે ખેડૂતો હજારોની સંખ્યામાં ત્યાં બેઠા છે.
બિલકુલ જી. એટલે કોઈ સુવિધા પણ આપવામાં નથી આવતી, પૈસા પણ ઓછા આપવામાં આવે છે અને અંતે હેરાન કરવામાં આવે છે. આભાર અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે રણમલભાઈ જોડાઈ ગયા છે ખંભાળિયાથી, એમની સાથે વાત કરીએ. જી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ પ્લેટફોર્મ પરથી આપ શું કહેવા માંગશો?
હાલો,
જી, આપનો અવાજ આવે છે સાહેબ, બોલો.
નમસ્કાર સર.
નમસ્કાર.
નમસ્કાર સર.
જી બોલો, આપનો અવાજ આવે છે, બોલો. આપ ટીવીનું વોલ્યુમ ડાઉન કરી દો.
સર, આપણે ખંભાળિયા ઇન્ટરમણ યાર્ડમાંથી માંડવી હતી.
જી
હાલો,
આપ બોલો બોલો, આપનો અવાજ આવી જ રહ્યો છે.
ઇન્ટરમણ લોલીપોપ આપે સરકાર. હાલો.
હા બોલો બોલો. રણમલભાઈ, આપ ફરી ફોન કરો કારણ કે અવાજમાં કોઈ ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. આપણી સાથે વિરમભાઈ જોડાઈ ગયા છે જુનાગઢથી, એમની સાથે વાત કરીએ. જી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું કહેવા માંગશો આ ખેડૂતોની આ વ્યથાને લઈ?
સાહેબ, અત્યારે ખેડૂતની વ્યથા એવી છે કે પૈડા માથે પાટું,
હમ હા
સમજ્યા?
આ આ કડદા પ્રથા શું ચારે બાજુ આવી ફેલાયેલી છે કે જ્યાં ખેડૂતોને કડદાના નામે એમને લૂંટવામાં આવે, એમની સાથે પૈસા ઓછા એમને આપવામાં આવે છે?
હા હા, એમ જ છે બધે સાહેબ.
હમ
ક્યાંય પણ અટાણે છે ને એકે યાર્ડમાં
હમ હમ બિલકુલ, આભાર વિરમભાઈ અમારી સાથે જોડાવા બદલ.
ઉઘાડી લૂંટ જ થાય છે. હા.
બોટાદથી વધુ એક દર્શક મિત્ર જોડાયા છે પ્રતાપસિંહ, એમની સાથે વાત કરીએ. જી પ્રતાપસિંહ, બોટાદમાં તો આ જબરજસ્ત બખેડો ઉભો થયો છે, આ કડદાને લઈ આપ શું કહેવા માંગશો?
સાહેબ, ખેડૂતની દિશા અત્યારે દયનીય છે. બે હજાર બારની અંદર કપાસનો ભાવ પંદરસો રૂપિયા હતો, આજ બે હજાર પચીસની સાલમાં પંદરસો છે.
હમ હા
એમાંથી સો બસો રૂપિયાના કરદા થાય છે.
હમ
ખેડૂતનું માટે કોઈ અવાજ સાંભળવા વાળું નથી.
હમ હમ
ખેડૂત જયારે રોડ ઉપર આવે છે ત્યારે પોલીસ એની ઉપર દમન કરે છે. તો જાય તો ખેડૂત જાય ક્યાં?
હમ હમ
તેમાં સરકાર આનો અવાજ સાંભળતી નથી.
હમ બિલકુલ, આજે એપીએમસી ના જે ચેરમેન છે એમની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. એમને પણ અત્યારે ફોન લગાવીએ કે આખરે કેમ આવી રીતે ખેડૂતોને હેરાન કરાયેલા છે અને શું એ કોઈ લેખિત બાહેધરી આપવા પણ તૈયાર છે કે કેમ. આભાર અમારી સાથે જોડવા બદલ. જામ કંડોરણાથી વધુ એક દર્શક મિત્ર જોડાયા છે ગુમાનસિંહ, એમની સાથે વાત કરીએ. જી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આપ શું કહેવા માંગશો આખી આ ખેડૂતોની વ્યથાને લઈ?
સાહેબ, આપણો પ્રશ્ન એ હતો કે આ શાંતિપૂર્ણ રીતે આવું આંદોલન કરે છે તો પોલીસ કેમ આટલી બધી હેરાન કરે છે?
હમ
નથી એક રૂપિયાનું યાર્ડની અંદર નુકસાન કર્યું, શાંતિ રીતે બેઠા છે તો હું કામ પોલીસ પકડીને લઈ જાય છે?
હમ પોલીસનું આજે એવું કહેવું છે, જિલ્લા પોલીસ વાળા એમ કહ્યું કે કેટલાક લોકો ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે એટલે અમારે ત્યાં આવવું પડ્યું.
નહીં, ઉશ્કેરી રહ્યા છે તો એમાં તો શું છે, એની રજૂઆત કરે છે, બરોબર છે, બીજું તો કઈ નથી સાહેબ, નુકસાન તો નથી કર્યું કઈ.
હમ એટલે એ જ ને, જો શાંતિપૂર્ણ રીતે જો ખેડૂતો પોતાની માંગ રજૂ કરી રહ્યા છે તો પછી એમને અટકાયત કરવાની કેમ જરૂર? આભાર ગુમાનસિંહ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. સુરેન્દ્રનગરથી વધુ એક દર્શક મિત્ર જોડાયા છે ભૂપતસિંહ, એમની સાથે વાત કરીએ. જી ભૂપતસિંહ, શું કહેવા માંગશો આપ?
હા સાહેબ, આ કરદો પ્રથા તો છેલ્લા દસ વર્ષથી છે
હમ
અને એ કરદો પ્રથા કાયદેસર બંધ કરવાની જરૂર છે.
હમ
કારણ કે એમાં શું થાય છે, માલ તો બધો વ્યવસ્થિત ભરેલો હોય છે અને એવડે લોકો માલ લઈને આવે ત્યારે પછી જે વસ્તુનો ભાવ નક્કી થયા પછી હવે અમે ત્યાં ઠલવાઈ ગયા, બરોબર.
હમ હા હમ
માલ ઉતાર્યું ને મારે બે ચાર વખત માથાકૂટ થયેલી.
અચ્છા.
હું મારા વ્હીલ ટ્રેડિંગ વાળાને હારે લઈ જાઉં, પછી પાછું બંદોબસ્ત કરે ને વળી પાછાને ચા પાણી આપી તારે ઉતારે આવી પછી હા
હમ હમ એટલે આખું સુવ્યવસ્થિત આખું સાહેબ નેટવર્ક ચાલી રહ્યું છે, જેમાં ગમે તે રીતે ખેડૂતનો ભોગ કેવી રીતે લેવો એ એનો જ પ્રયત્ન કરાતો છે.
હા જો મારું નામ આવ્યું.
આભાર ભૂપતસિંહજી અમારી સાથે જોડવા બદલ. પહેલા કિશોરભાઈ જોડે જઈએ. કિશોરભાઈ, તમારી પાસે આવવા માંગીશ કે હવે આમાં થવું આગળ શું થવું જોઈએ, કારણ કે ખેડૂતો રસ્તા પર આવી ગયા, કોઈ લેખિત બાહેધરી તો આપવામાં નથી આવી, આ કરદા પ્રથા બંધ થઈ જાય, ખેડૂતોને કનડગત ન થાય એ માટે શું થવું જોઈએ?
એના માટે એક જ વિકલ્પ છે કે જે કપાસ આવે તે હેડની અંદર ખરી રીતે તપાસ થવી જોઈએ અને એ જે વેપારીને પોસાય તો જ લે અને નકર નહીં.
હમ હમ
અને જે વેપારી પછી પાછળથી કડદો કરે તો એનું લાયસન્સ રદ થવું જોઈએ, કારણ કે આવડા લોકો વારંવાર કહે છે કે અમે એનું લાયસન્સ રદ કરશું, અમે કોઈને છોડશું નહીં. એટલે ટૂંકમાં મોઢાની વાતો ન ચાલે. જે આ આંદોલનની અંદર લેખિતમાં જે માંગ્યું કે ભાઈ અમને બાહેધરી આપો, એ ખરેખર સત્ય ને હકીકત છે.
હમ
કારણ કે એને જો કડદો ન જ કરવો હોય તો એને લેખિતમાં બાહેધરી આપી દેવી જોઈએ, કારણ કે પણ આ આપશે નહીં, કારણ કે આવડાની મિલીભગત છે.
હમ
એટલે સરકારમાં બેઠેલા લોકોએ અને આ હેડવાળાએ અને વેપારીઓએ આ બધાની હળી મળીને માત્ર ને માત્ર ખેડૂતનો જ ભોગ લેવાય છે. એટલે ખરેખર જો સરકાર કડક પગલા લે અને એ દર વખતે કહે છે કે કોઈ સમરબંધીને છોડવામાં નહીં આવે, પણ કોઈ સમરબંધીને પાછો પૂરવામાં પણ નથી આવતો, એના હિસાબે આ કડદા પ્રથા એકધારી શરૂ રહેશે.
અચ્છા જી
એટલે ખરેખર આની ઉપર કડક નિયમ લેવો જોઈએ, કડક પગલા લેવા જોઈએ અને એનું લાયસન્સ એ રદ થવું જોઈએ અને ખેડૂતનો માલ હેડની અંદર જ રહેવો જોઈએ.
કિશોરભાઈ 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 આજે જિલ્લા પોલીસ વડા પણ અહીંયા પહોંચ્યા હતા ધર્મેન્દ્ર શર્મા, એમણે કહ્યું કે કેટલાક રાજકીય પાર્ટીના લોકો ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે. શું કંઈ એવું થઈ રહ્યું છે? શું ખેડૂતો કોઈના હાથો બની રહ્યા છે? એવું હોય તો બોલો આપ.
ખેડૂત છે પોતાની શાંતિથી જે પોતાનો પ્રશ્ન છે એ માંગી રહ્યા છે, પણ જે અધિકારીઓ અને જે છે એ સરકારના અધિકારીઓથી દબાય છે અને આ જે પોલીસ પ્રોડક્શન છે ખરેખર એને શરમ આવવી જોઈએ, કારણ કે એક ભાજપનો ખેસ ન પહેર્યો હોય એવું મને લાગી રહ્યું છે.
હમ હમ
કારણ કે જે સરકારના કહેવા મુજબ એના દબાવમાં આવી અને કોઈ પણ શાંતિ રીતે આંદોલન કરતા હોય, તમે તમારો હક ના માંગી શકો.
હમ
તમે તમારી રજૂઆત ના કરી શકો? જે ખેડૂતની વેદના છે એ તમે એ કહી ના શકે? હવે કોઈ નુકસાન કરતા હોય એની અંદર તો બરોબર છે, પણ ખરેખર આ બધા જે છે ખેડૂતોને લૂંટવા રહ્યા છે, ખેડૂતોનું લોહી ચૂસી રહ્યા છે, ખેડૂતની અંદર બધા રળી રહ્યા છે અને ખેડૂત રાત દિવસ મહેનત કરીને પોતાનો પાક પકવી અને હેડની અંદર લઈ જાય, ખરેખર ત્યારે આ ભાવ આપવાનો આવતો નથી. અત્યારે દિવાળીનું ટાણું છે, ખેડૂતને માલ સો ટકા વેચવો જ જોઈએ, કારણ કે એને દવાવાળાને, ખાતરવાળાને, બિયારણવાળાને, મજૂરોને બધાને અત્યારે દિવાળીએ પૈસા આપવાના હોય અને જ્યારે અત્યારે ખેડૂત લઈને જાય એને ખબર છે કે ખેડૂત આવશે એટલે વેચીને જ જવાનો છે, ત્યારે આ ભાવ સહાય કરીને જે ટેકાના ભાવ છે એનીથી પણ નિશા કડદો કરવો, આ બધાની એક લૂંટ લૂંટ ચલાવી રહ્યા છે ખેડૂતોની ઉપર. એટલે ખરેખર આની ઉપર કડક પગલા લેવા જોઈએ એવી અમારી ખેડૂતોની માંગ છે.
વધુ એક દર્શક મિત્ર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે, કાંતિભાઈ, એમની સાથે વાત કરીએ. કાંતિભાઈ, આ જે ખેડૂતો ચારે બાજુ પરેશાન થતા રહે છે, ક્યાંક ખાતરના નામે, રજીસ્ટ્રેશનના નામે, ટેકાના ભાવના નામે અને કડદાના નામે, શું કહેશો આપ?
આમાં સાહેબ એવું છે, આ વેપારીઓનું યુનિયન છે.
જી
સાહેબ, આ વેપારીનું યુનિયન છે. મગફળીની હરાજી થતી હોય ત્યારે એક વેપારી આઠસો રૂપિયા કહે, બીજો હે ને આઠસો ને પાંચ કહે, પછી બીજા હે ને એ બધા હાલી નીકળે, કોઈ વધારો કરતા નથી અને ખેડો મગફળી બધાની સસ્તામાં જાય છે, સમજ્યા? આમાં હે ને બધા એ વેપારીનું યુનિયન છે, ખેડૂતો આમ લાચાર જ રહેશે, આની કોઈ ઉકેલ જ નથી કોઈ સરકાર પાસે.
પણ એમની જે ખેડૂતોના મસીહા બનવાની વાત કરે છે, ખેડૂતના નેતાઓ એ બધા કિસાન સંઘના નેતાઓ, ભાજપ હોય કે કોંગ્રેસ, શું એ બધાને ખબર નથી કે આવી રીતે ખેડૂતોને લાચાર બનાવવામાં આવે છે, એમને પીડા આપવામાં આવે છે? કે બધાને ખબર છે છતાં પણ ચૂપ્પી સાધી છે બધા?
બધા એને ખેડૂત કઈ કોઈ જાતના ટેક્સ ભરતા નથી, આ વેપારીઓ બધી રીતે ટેકો આપે એટલે બધા શું છે, વેપારીઓનું રાખે, ખેડૂતોનું કોઈ રાખવાના જ નથી.
બિલકુલ, આભાર કાંતિભાઈ અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. આપણી સાથે રાજકોટથી વધુ એક દર્શક મિત્ર જોડાયા છે, મુકેશભાઈ, એમની સાથે વાત કરીએ. જે મુકેશજી, શું કહેવા માંગશો આપ?
હલો.
જી બોલો.
હલો.
હા, આપનો અવાજ આવે છે, બોલો.
દરેક યાર્ડની અંદર ખેડૂત પેનલના આઠ ડિરેક્ટર હોય, વેપારી પેનલના ચાર ડિરેક્ટર હોય, સહકારી મંડળીના બે ડિરેક્ટર હોય. આઠ ખેડૂત ડિરેક્ટર હતા, ખેડૂત ડિરેક્ટર બેઠક ઉપર ચૂંટેલો યાર્ડનો ચેરમેન બને ને એ પાછો ખેડૂત વિરોધી બને. ને આ પ્રશ્ન સહકાર ખાતાનો છે. વિશ્વકર્મા સાહેબ અટાણે પ્રદેશ પ્રમુખ બને ગુજરાત ભ્રમણમાં છે, યાદ કેમ નથી કહી શકતા કે ભાઈ આ કરદા પ્રથા બંધ કરો ને જે ખેડૂત છે સાચા છે? સરકાર આમાં ઇન્વોલ્વ થવું જોઈએ, સરકાર તો કે ઇન્વોલ્વ જ નથી થતી.
બિલકુલ, આભાર મુકેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. અને એમણે ખૂબ જ મહત્વની વાત કરી કે એક મંડળીમાં જ્યારે ખેડૂત જે ખેડૂત બેઠક પર જે ચૂંટાતા હોય છે, પોતે યાર્ડના ચેરમેન બને છે, ડિરેક્ટર બને છે અને એ જ પછી ખેડૂતોના વિરોધી થઈ જાય છે, એ પણ આપણે સમજવું જરૂરી છે. આપણી સાથે વધુ એક દર્શક મિત્ર રૂપસંગજી જોડાય છે, એમની સાથે વાત કરીએ. બોટાદથી જોડાયા છે. જી, શું કહેવા માંગશો આપ?
હવે સાહેબ, આ જે આખું માર્કેટિંગ યાર્ડ છે, ચેરમેનને જ્યારે ચૂંટાય છે ત્યારે ખેડૂતોને એટલા બધા વચનો આપે છે કે અમે આવશું એટલે આમ કરી નાખશું, અમે આવશું એટલે આમ કરી નાખશું.
હમ હમ હા હમ
હવે અત્યારે ખેડૂતોની ઉઘાડી લૂંટ ન કહેવાય, આ ખેડૂતોની એક પ્રકારની હત્યા થઈ રહી છે.
હમ
આ ખેડૂતોને અત્યારે ખેડૂતો એક લાચાર એ માટે છે, પોતાની પાસે સંગ્રહવાની શક્તિ ન હોય.
હમ
દિવાળી આવે છે, મજૂરને ઉપાડ દેવો પડે, એટલે એને વેચવા મજબૂર બને છે. જ્યારે મજબૂર બને છે ને ત્યારે માર્કેટિંગ યાર્ડમાં એની કતલ કરવામાં આવે છે. ઘરે તો પછી હાડપિંજર એનું આવે છે, કટકા થયેલું.
હમ હમ
આવી દિશા છે માર્કેટિંગ યાર્ડ બોટાદમાં, અને વર્ષોથી છે, આ કઈ અત્યારનું નથી.
હા, આ તો સોશિયલ મીડિયાનો સાહેબ જમાનો છે, એટલે પેલા ભાઈનો વિડીયો વાયરલ થયો કે ભાઈ તારો તેરસો એસી ને એસી રૂપિયા કાપી લઈશ, એટલે પછી આ બધું સળગ્યું, એટલે ખબર પડી કે આ રીતે લોકોને હેરાન કરાઈ રહ્યા છે.
અને જે હા
ઘણા લોકોને તો ખબર પણ નથી કે કડદો એટલે શું કહેવાય.
હા અને
હવે બધા જુવાનિયાને ખબર પડી છે કે ભાઈ કડદાના નામે આવી રીતે ખેડૂતોને હેરાન કરાય છે. આભાર અમારી સાથે જોડાવા બદલ. કિશોરજી, મારે તમારી પાસે આવવું છે કે જે હમણાં દર્શક મિત્રે વાત કરી કે જ્યારે આખી પેનલ હોય એમાં કેટલાક સહકારી સંઘના, કેટલાક વેપારી મંડળના, કેટલાક ખેડૂત મંડળના પણ હોય છે, અને એ પછી જ્યારે સત્તા એના હાથમાં આવે તો પછી એ ખેડૂતના વિરોધી કેમ બની જાય છે? પોતે તો ખેડૂત હોય છે, તો કેમ ખેડૂતોની વ્યથા નથી સમજી શકતા?
કારણ કે જે આ છે આખું યુનિયન બનાવેલું હોય છે, જે મંડળી છે, મંડળીની અંદર જે સભ્યો હોય છે એ ખરેખર મંડળીઓ એક તરફી કરી અને પોતાનું શાસન હકવા માટે ખોટી મંડળીઓ ઊભી કરી કરી અને જે મતદારો છે એ પોતાના એમ કે મારી બાજુ કઈ રીતે રે, આ આખું એનું સિસ્ટમ બનાવેલી હોય છે.
હમ હમ
એટલે ખરેખર આ જે સિસ્ટમ છે એ ઉપરથી ને તે જે વેપારી જ્યારે હેડની અંદર કપાસ ખરીદી કરે ત્યારે ટેકાના ભાવે જે ખરીદી કરતા હોય એ અધિકારીઓને પણ ત્યાં સાથે રહેવું જોઈએ. એટલે જો આ વેપારીઓ નીચો ભાવ આપે તો ઓલા જે ટેકાના ભાવે સરકારના અધિકારીઓ ખરીદવાના હોય તે ખરીદી લે, એટલે તો સો ટકા ખેડૂતને ફાયદો થવાનો છે કે આ નકર વેપારીઓને કપા મળવાનો નથી, જીનિંગની અંદર જવાનો નથી.
હમ
એટલે જે ઓલા ટેકાના ભાવે જે અધિકારીઓ ખરીદતા હોય એને આ જ્યારે હરાજી થાય ત્યારે એની આની સાથો સાથે જ રહેવું જોઈએ. એ નકર જે ટેકાના ભાવ હોય ત્યાં લગન જે ભાવ થાય ત્યાં લગન આવડા ભાવ ખરીદી લે, અને જો સરકાર આમાં ઇન્વર્ટ થાય છે તો તે આ ખેડૂતોનું નિરાકરણ આવવાનું છે.
હમ
માત્ર તો નકર ખેડૂત લૂંટાવાનો જ છે.
જી
હવે નહીં જેવી એક બે હજારની ખેડૂતને સહાય આપી અને એક કેમ મસ્કરી કરતા હોય, આમ કૂતરાને રોટલો નાખતા હોય એવી ખેડૂતોની મસ્કરી કરી રહ્યા છે. કારણ કે ખેડૂત છે એ એક અન્નદાતા છે.
હમ
કોઈની પાસે ગમે એટલા રૂપિયા હોય, ગમે હોય, પણ એ રૂપિયાથી પેટ નથી ભરાવાનું. માત્ર ને માત્ર ખેડૂત અને માલધારી જ બે વ્યક્તિ એવા છે કે તે આખી આ દુનિયાનું ભરણ પોષણ કરે છે, ઘઉં પેદા કરે છે અને એનાથી ને તે આ લોકોનું પેટનો ખાડો બુરાવાનો છે. બાકી કોઈ પેટનો ખાડો બુરી શકવાનું નથી. એટલે ખરેખર સરકારને આમાં ઇન્વર્ટ થવું જોઈએ. ટેકાના ભાવે જે ખરીદી કરે છે અધિકારીઓ એ બધા પણ હરાજીની અંદર સાથે હોવા જોઈએ. સરકારે જે ટેકાનો ભાવ નક્કી કર્યો છે એ ભાવથી નીચે તો કપાસ જવો જ ન જોઈએ, એવી અમારી ખેડૂતોની માંગ છે.
હમ
તો આ જે છે પ્રશ્ન એ હલ થશે. અને બોટાદની અંદર તો જે આ છે ખરેખર જે કપાસ બહાર ઠલવવા જવાનું, હવે વીસ વીસ પચીસ પચીસ કિલોમીટર હવે એનું ભાડું કોણ આપે?
જી
એ આ ખેડૂતોને ભોગવવું પડે છે.
હમ
ન્યા કરદો કરે એટલે પાછા આવે એટલે પછી વીસ પચીસ કિલો.
એટલે આમાં આમાં મને સાહેબ લાગે છે આ ભાજપની જે ભગીની સંસ્થાઓ બધી ક્યાં છે? બધી સંસ્થાઓ અત્યારે ચૂપ બેઠી છે, કોઈ આ બાબતે કશું બોલવા તૈયાર નથી. થોડું મીડિયામાં બાઇટ્સ આપીને જતી રહે છે અને પછી ખેડૂતોની સમસ્યા જૈસે થે. આપણી સાથે કોંગ્રેસ નેતા જોડાયા છે, એમની સાથે વાત કરીએ. નિશાંત રાવલ જોડાયા છે. નિશાંતજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આ આમ આદમી પાર્ટી જે મેદાને લડી રહી છે એ કરદાના ભાવની વાત હોય કે પછી એ મગફળીના ટેકાના ભાવની વાત હોય, કોંગ્રેસ ક્યારે મેદાનમાં ઉતરશે? આ ખેડૂતો કેટલા પરેશાન છે?
નહીં, સૌપ્રથમ તો તમે જોયું હશે કે ખેડૂતોના કપાસના ભાવના લઈને આજે જ અમારા માનનીય પ્રમુખ શ્રી અમિત ચાવડા સાહેબે પ્રેસ કોન્ફરન્સના માધ્યમ દ્વારા પત્રકાર વાર્તાલાપ કરી હતી.
હા, મને ખબર છે પંદર ઓક્ટોબરે આપ આંદોલન કરવાના છો.
છેલ્લા કે જી જી બિલકુલ.
હમ હમ
પહેલી વસ્તુ કે કપાસના ભાવ માટે જ્યારે અમેરિકાના કપાસને ખરીદવાની જ્યારે ભારત સરકારે નક્કી કર્યું અને જે જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એને ઘટાડી, ત્યારથી જ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આ વિષયને લઈને મજબૂતાઈથી આંદોલન કરતું આવ્યું છે.
હમ
આજે જો કે ગુજરાતમાં એવી હાલત થઈ ગઈ કે સંસદમાં આપેલા આંકડા પ્રમાણે બે લાખ પચાસ હજાર કરોડથી વધુ દેવું આજે ખેડૂતો ઉપર હોય. ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી શાસનમાં આ ગુજરાતના ગરીબ ખેડૂતનું એક પણ વખત દેવું માફી નથી થયું.
નહીં, પણ આ બધી વાતો બહુ થઈ ગઈ, એટલી બધી એમ નહીં આપણે ગણવા બેસે ને ખેડૂતોની એટલી બધી સમસ્યા છે, ક્યારે સમાધાન, ક્યારે આવશે સમાધાન એમ કહો તમે મને.
કપાસની ખરીદી સમસ્યા, તમે સમસ્યા કરતા આ તો વિકરાળ
એનો ખાતરનો મુદ્દો હોય કે પછી એના પાકનો મુદ્દો હોય, રજીસ્ટ્રેશનનો મુદ્દો હોય, આ કે પહેલી વાર થોડી થઈ રહ્યું છે, વર્ષોથી ચાલી આવે છે. તમારા સમયમાં પણ થતું હતું, અત્યારે પણ થતું રહે છે, શું બદલાવ આવ્યો?
આ સમસ્યા આ સમસ્યા કરતા એક ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. ગુજરાતમાં એનસીઆરબી ના આંકડા પ્રમાણે દર વર્ષે દોઢસો થી બસો ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે સાહેબ.
હમ હમ
આનાથી મોટી કોઈ વાત રાજ્ય માટે હોઈ ના શકે.
હમ
ગુજરાત ખેતી પ્રધાન રાજ્ય હોય ને ત્યાં ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. કેટલા રૂપિયા માટે? પચાસ હજાર માટે, લાખ રૂપિયા માટે, બે લાખ રૂપિયા માટે?
હમ
કપાસની ખરીદી તમે ટેકાના ભાવ ઉપર એમએસપી ના ધોરણે નથી કરી રહ્યા, કારણ કે ગુજરાત અને ભારત સરકારને અમેરિકાનું કપાસ ગમે છે.
હમ
પર ઘાસડી આજે અમેરિકાનું કપાસ એકાવન હજાર રૂપિયામાં લે અને આપણા ખેડૂતોની પાસેથી છપ્પન હજાર રૂપિયા.
પણ નહીં, તમે તમે હમણાં કીધું નિશાનજી કે પંદર ઓક્ટોબરે તમે આંદોલન કરશો.
ક્યાં આનો ન્યાય છે? તમે ખેડૂતોને તો ભાવ આપતા નથી.
તમને ખબર છે કે ભાઈ લાભ પાંચમથી ટેકાની ખરીદી શરૂ થવાની છે, એટલે એમાં થોડો આપણે લાવો લઈ લઈએ. આ મુદ્દો ક્યારનો ચાલી રહ્યો છે કે ભાઈ સિત્તેર મણની ખરીદી થશે કે સો મણની, બસો મણની, કેટલી મૂંઝવણ છે એ બાબતે કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી.
ના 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 અરે સાહેબ, લાવો લેવાની વાત જ નથી. જો ગુજરાતનો ખેડૂત ખુશ હોત ને તો ગુજરાતનો ખેડૂત વારંવાર ટામેટા, ડુંગળી, પોતાનો પાક રોડ ઉપર ના ફેંકતો હોત.
હમ તો તમને પંદર ઓક્ટોબર છે કે યાદ આવે છે કે ત્યારે રસ્તા પર ઉતરવું, એ પહેલા ઉતરો તમે?
ગુજરાતના પશુપાલકો અને ખેડૂતો, ગુજરાત, હું ખૂબ જ સ્પષ્ટ વાત કરવા માંગુ, ગુજરાતના ખેડૂતો અને પશુપાલકો જો ગુજરાત સરકારથી ખુશ હોત તો વારંવાર ગુજરાત ફર્સ્ટના કેમેરા રોડ ઉપર કિલોના કિલો, ટેકાના ટેકા ટામેટા, ટેકાના ટેકા ડુંગળી, દૂધ, આ જે ઇમ્પોર્ટન્ટ પ્રોડક્ટ છે આપણે રોડ ઉપર ના જોવા મળતી હોય.
હમ હમ
સાહેબ, એમએસપી ના ધોરણે ભાવ બે હજાર ચૌદમાં જ્યારે સરકાર હતી ભારતમાં, ભારત દેશમાં યુપીએ સરકાર, ત્યારે આ જ કપાસ ચૌદસો સોળસો રૂપિયાના ભાવે ખરીદવામાં આવતો હતો અને દસ વર્ષ પછી પ્રગતિ થવાની જગ્યા ઉપર ભાવ તો ઘટી ગયો, બારસો રૂપિયાના ભાવ કપાસ ખરીદવામાં આવે છે.
હમ ઠીક છે, આશા આશા રાખીએ કે તમે મજબૂતાઈથી આ બધા મુદ્દા ઉઠાવશો અને ખેડૂતોની સમસ્યાનું સમાધાન આવશે. આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. કિશોરજી, આપને અંતિમ સવાલ, હવે હવે શું આ બધો મુદ્દો શાંત થશે ખરા કે શું ખેડૂતોની સમસ્યાનું સમાધાન આવતું આપને દેખાઈ રહ્યું છે ખરા? બંને પાર્ટી મેદાનમાં ઉતરી ગઈ છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને.
ના, સમાધાન નહીં આવે, કારણ કે સમાધાન કરવું હોય તો જે હેડના જે ચેરમેનો છે તેને ખરેખર લેખિતમાં બાંયધરી આપવી જોઈએ કે હા, અમે તુમતારે હવે કડદો નહીં થવા દેવી. અને સરકાર આમાં ઇન્વર્ટ થાય, સરકાર કડકમાં કડક પગલા લે, માત્ર વાતોથી નહીં હાલે.
જી જી
એની ઉપર એનું લાયસન્સ રદ થવું જોઈએ, તો તે એને એકાદ બે વેપારીઓના તમે લાયસન્સ રદ કરો તો ઘર ભેગી ના થાય.
ઓકે
કારણ કે આ વેપારીઓ છે હવે કરોડો રૂપિયાનું આ ખેડૂતોનું કરી નાખે છે.
જી હમ
રાત દિવસ તૂટે ખેડૂ અને કમાયા વેપારીઓ અને હેડવાળા, તો ખરેખર આ ખેડૂત કઈ રીતે સુખી થવાનો છે? એટલે આની અંદર સરકાર સો ટકા ઇન્વર્ટ થાય અને જે
બિલકુલ, એટલે ખરા અર્થમાં જી જી સાહેબ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
હલો.
સમયના અભાવના કારણે અત્યારે આપણે એના પર પૂર્ણવિરામ મૂકીએ છીએ. અને આ જે સ્થિતિ છે, એમણે ખૂબ જ સૂચક વાત એ કરી કે એક બાજુ તમે દાવો કરો છો ખેડૂતોને સુખી કરવાના છે, પરંતુ સુખી કોણ થઈ રહ્યું છે? વેપારીઓ, માર્કેટિંગ યાર્ડના સદસ્યો, જે તે સહકારી આગેવાનો, ખેડૂત ત્યાં ને ત્યાં છે, એની આવક વધતી નથી અને ઉપરથી એને પરેશાની ઓર આપવામાં આવે છે. આ કિસ્સામાં લેખિતમાં તો બાહેધરી આપવી જોઈએ, સાથે સાથે જે આખી ચેન છે વેપારીઓની એને પણ તોડવાની જરૂરિયાત છે. અને બીજી સૌથી મહત્વની બાબત એ કે આમાં સરકારે પણ ઇન્ટરવીન કરવું પડશે. કૃષિ મંત્રી પણ બધું જાણતા હશે, આશા રાખીએ કે એ પણ આ બાબતમાં હવે આગળ આવે અને ખેડૂતોની સમસ્યા દૂર કરે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.